Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો સવારના સાડા સાત થઈ ગયા છે. અત્યારે અમે લોકો નીકળી રહ્યા છીએ, હું અને ધવલ બંને, શૂટિંગમાં જવા માટે. અને ખબર નહીં, આજે મને બહુ ભૂખ લાગેલી હતી, તો મેં ઉઠીને ચા બનાવી અને પરાઠો બનાવ્યો, તો લઈને આવી છું. તો ખાતા ખાતા જઈએ અને ત્યાં પહોંચીએ, ત્યાં પહોંચીને પછી મળીએ. હેલો ગાઈઝ, તો અમે લોકો પહોંચી ગયા છીએ અમારા લોકેશન પર, સ્વપ્ન સૃષ્ટિ. હેલો ગાઈઝ, તો દીદીએ મારા હેર અને મેકઅપ બંને કરી દીધું છે. હવે હું રેડી થઈ ગઈ છું. હવે બસ થોડી વારમાં અમારા લોકોનું શૂટિંગ સ્ટાર્ટ થશે. હેલો ગાઈઝ, તો અમે લોકો રેડી થઈને નીચે સ્વપ્ન સૃષ્ટિ જે છે ત્યાં નીચે આવ્યા અને અહીંયા આવ્યા તો બે પાંચ મિનિટમાં જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો. જો કે વહેલા થોડું સ્ટાર્ટ થઈ ગયું તો એક કલાકનું શૂટ થઈ જતું, પણ કંઈ નહીં, વરસાદ સ્ટાર્ટ થયો તો શૂટિંગ તો હજુ સ્ટાર્ટ થયું નથી. તો અત્યારે એ લોકોએ બ્રેકફાસ્ટ માટે બ્રેક કર્યો અને બધા બ્રેકફાસ્ટ કરવા માટે ઉપર ગયા છે. તો હું બેઠી છું ગાડીમાં, કેમ કે મેં તો નાસ્તો કરી લીધો છે. આ બધા અમારી ટીમના લોકો જઈ રહ્યા છે. હેલો ગાઈસ, તો આ કોસ્ટ્યુમ અમારા લોકોનું થોડું શૂટ થઈ ગયું છે, પણ વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. તો અમે લોકોને કીધું છે કે ત્યાં સુધી તમે લોકો કપડાં ચેન્જ કરીને આવો, તો કદાચ ત્યાં સુધી વરસાદ થોડો ઓછો થઈ જાય, બંધ થઈ જાય તો સારું. ગાઈસ, જોઈ શકો છો, જો વરસાદ ચાલુ છે. ભાઈ જોજે, મને ડર લાગે છે. આ વાયર પડે છે ત્યાં કરંટનો, બહુ જ ડર લાગે છે. આ થોડુંક એક અહીંયા અહીંયા રાઈટ સાઈડમાં બોર્ડ છે.
આ બોર્ડ પડ્યું દીક્ષિતભાઈ આગળ કે વાયર જ છે?
બો જાઓ દે, આ જાઓ દે. બા ગાઈઝ, બહુ ખતરનાક સ્લાન્ટ છે. અહીંયાથી નીચે આવવું બહુ રિસ્કી છે. એ એ એ એ આ કાકા ક્યાં જતા રહે છે? વાડે ઘડીએ હર બે મિનિટે લોક કરી રાખે.
બ્લોક મારી ગયા.
બીજી ગાડી બી પાછળ આવી ગઈ હશે કદાચ, થાય ને. હેલો ગાઈઝ, તો મેં ડ્રેસ ચેન્જ કરી લીધો છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ લોકેશન તરફ. અને મારી સાથે છે આજે રિદ્ધિ દીદી. એમને હું પહેલી વાર મળી છું. આ મેકઅપ અને હેર કરે છે એમને મારા. હજુ અત્યારે ચેન્જ કરું પછી ટચઅપ બાકી છે, ત્યાં જઈને કરીશું. નહીં કરું ના, હું પરફેક્ટ છું, હું પરફેક્ટ છું.
અલા હીરો ના કર.
વરસાદ થોડો ઘણો નડશે એવું લાગી રહ્યું છે અમને લોકોને.
એમ જ રહેજો. બસ, ફ્રન્ટ થા, ફ્રન્ટ થા, ફ્રન્ટ થા. બસ, ઓકે, કટ. હા, સ્પીડ જ છે ને બધું. કહો એટલે પાછળ જા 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 જા, બસ. ત્યાંથી ક્લોઝ.
હેલો ગાઈસ, તો આ શૂટિંગમાં મને વ્લોગર બતાવી છે, હું વ્લોગિંગ કરું છું એવું બતાવ્યું છે. તો આ જે હું શૂટ કરી રહી છું, આના પછી જે ક્લિપ આવશે એ રિયલ છે, જે સોંગની અંદર છે એ વાળી ક્લિપ આવશે. Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો તમે જે આ ક્લિપ જોઈ રહ્યા છો એ સોંગની છે, આ મારો બ્લોગ નથી, પણ બ્લોગની અંદર મને, સોરી, સોંગની અંદર મને બ્લોગર બતાવવામાં આવી છે. અને આજે અમે લોકો આવ્યા છીએ સ્વપ્ન સૃષ્ટિમાં. તો તમે જોઈ, સોરી, તો તમે ગાઈઝ, અમારા લાઇટ દાદાને ગુંડા બધા બનાવવામાં આવી રહ્યા છે અને વિશાલભાઈ તો છે જ પ્રો એક્ટર.
એટલી મહેનત લાગે.
સોંગની લિંક તમને આપીશ અને કોમેન્ટ કરજો કે આ બંને કેવી એક્ટિંગ કરી છે સોંગની અંદર.
કરવાનું છે. અરે ભલે.
ચાલો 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 ચાલો, તમે કરો. અમારા ડિરેક્ટર સર છે. હેલો દીક્ષિતભાઈ.
હા, હાથક નહીં ફોન.
હે ગાઈસ, તો આજે અમે લોકો આવી ગયા છીએ સ્વપ્ન સૃષ્ટિ. શૂટ ચાલતો હતો ગાઈસ. આ સોંગમાં હું છું વ્લોગર, વ્લોગર. ગાઈઝ, અમે લોકો ખબર નહીં કેટલા શૂટ કરી નાખ્યા છે સ્વપ્ન સૃષ્ટિમાં, કેટલા શૂટ કર્યા છે. ઘર જેવું થઈ ગયું છે હવે. ચલો, રેડી. મારા લોકોનો છેલ્લો શોર્ટ શૂટ થઈ રહ્યો છે, છેલ્લો શોર્ટ શૂટ થઈ રહ્યો છે સોંગના બે ત્રણ દિવસ પછી.
બે ત્રણ દિવસ પછી.
એટલે ડિપેન્ડ ક્યારે હું એડિટિંગ કરી શકું. મોસ્ટલી સોંગના પછી મૂકવું તો સોંગના પછી મૂકવું પડે.